પીલુડા ખાતે ગુજરાતની પાંચમા નંબરની જે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય પીલુડા, તેનું બિલ્ડિંગનું ઓપનિંગ ગઈકાલે મિત્રો કરવામાં આવ્યું હતું. અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી જે આપણા Shankar Bhai Chaudhary સાહેબ દ્વારા આ બિલ્ડિંગનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, બરાબર. અને સરસ મજાની બિલ્ડિંગ બનાવેલી છે અને આંતરિયાળ વિસ્તારમાં રહેતી જે બાળાઓ છે તેમને હોસ્ટેલની અંદર રહી અને ભણવા માટેની મિત્રો સુવિધા પૂરી પાડી શકાય તેના માટે જે આપણી ભાજપ સરકાર દ્વારા મિત્રો આ એક વિકાસનું એક કામકાજ કરવામાં આવ્યું છે અને બિલ્ડિંગ પણ સરસ મજાનું બનાવેલું છે અને 10 કરોડથી પણ વધુના ખર્ચે આ બિલ્ડિંગ બનાવેલું છે અને હોસ્ટેલમાં રહેવાનું, જમવાનું તદ્દન ફ્રી છે.
આપણા વિસ્તારના લોકપ્રિય લોકસેવક અને ગુજરાત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ માનનીય Shankar Bhai Chaudhary સાહેબ પધારી ચૂક્યા છે. KGBV પીલુડાના લોકાર્પણ કાર્યક્રમ માટે આપણા લોકસેવક આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. માનનીય અધ્યક્ષ સાહેબના વરદ હસ્તે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયનું મંગલમય લોકાર્પણ થઈ રહ્યું છે. સર્વપ્રથમ રિબિન કાપીને અને તકતી અનાવરણ કરીને આ નવનિર્મિત બિલ્ડિંગનું માનનીય અધ્યક્ષ શ્રી લોકાર્પણ કરશે.
એટલે પીલુડા આજુબાજુના જેટલા પણ ગામડા છે લાગે એ ગામના લોકોને કોઈને પણ લાભ લેવો હોય તો પોતાની બાળાઓને ત્યાં મૂકી શકે છે.
ત્યારબાદ નવીન બિલ્ડિંગનું નિદર્શન કરશે, જોશે અને પછી સ્ટેજ કાર્યક્રમ માટે આપણે પધારશે.
હોસ્ટેલની અંદર ભણવાનું બધું તદ્દન બધું ફ્રી છે.